જય માતાજી બધે દાયરાને. ખૂબ બધેનો મિત્રો સપોર્ટ છે, સપોર્ટ કરતા રહેજો. આપણો વિડીયો ગમે એટલી લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો. નવા નવા વિડીયો કાંઈ મળતા રહેશે. આપણે માકડામાંથી વખેડો જોઈડો છે. આની કમ વરસાદનો આડર આની કમ હાલી ગયું છે અને આની કમ ચાલુ કરવાનું. જો મિત્રો, આપણે માકડા ચાલુ કર્યા, ખાલી ખરપિયાનો છે ને આધાર રાખવો પડે, હાથી વધઘટ ન થાય ને એટલે એને હિસાબે. બાકી જોઈ લ્યો, રાખું આપણે છે ને બાંધી મૂકી હાથીડામાં ને આપણા માકડા પડ્યા જાય હાવ રેડી કમ્પ્લીટ. રાહુ પકડવી નથી પડતી. આ માકડાની આપણી દેશી મોજ, એક વરસાદનો આળંગ જુઓ. આપણે પાણો બાણો રાખ્યો નથી કંઈ, ખાલી ખરપિયા જરાક વજન દેતા જઈએ એટલે રેડી ફાવે. પાણો રાખીએ તો ફાવે ફૂલ છે. જોઈ લ્યો, આ થઈ ગયા ઊભા. હવે આપણે વાર લઈ આપણે વાર લઈ હેઠેથી આ પડ્યા જાય એમ. અને છવ્વીસ જારી વાવેતર કર્યું છે. માકડાની મોજો. વરસાદનો આળક જટ હાલી જાય ને તો કામ થઈ જાય કમ્પ્લીટ. હાલો બાપ હાલો.